મહુવા માર્કેટિંગ યાર્ડમાં સફેદ ડુંગળીના વ્યવહારને લઈને માર્કેટિંગ યાર્ડમાં ચોક્કસ સમય માટેની આવક તેમજ હરાજી બંધ કરવામાં આવી.
સિઝનની શરૂઆત થઈ ત્યાં નતનાવ નિયમોમાં બહાર પાડવાનો સિલસિલો શરૂ. સફેદ ડુંગળીની આવક અચોક્કસ મુદત માટે બંધ કરવામાં આવી છે, તેમજ હરાજી પણ બંધ કર્યું છે. આગામી જાહેરાત ન કરવામાં આવે ત્યાં સુધી ડુંગળી ન લાવવા અનુરોધ કરવામાં આવ્યો. યાર્ડમાં સફેદ ડુંગળીનો વેચાણ માટે લાવતા ખેડૂત ભાઈઓને કમિશન એજન્ટ વેપરી જાણ કરવામાં આવે છે કે સફેદ ડુંગળીમાં પ્લાસ્ટિકના બારદાનમાં ખરીદીમાં થયો હતો વિરોધ થયો. વેપારીઓ દ્વારા મણ દીઠ 10 રૂપિયા બાદ કરવાનો આગ્રહ હોય યાર્ડ દ્વારા કોઈપણ જાતનું કપાત ન કરવાના નિયમો છે.
એક જ મિનિટ ભાઈ.
Vishal Pachani, secretary, marketing yard Mahuva. ગઈકાલના રોજ સફેદ કાંદામાં જે પ્લાસ્ટિક થેલા લાવવામાં આવે છે તેમાં પ્રતિમણ 10 રૂપિયા માઇનસ કરવાના વિરોધની અંદર માર્કેટિંગ યાર્ડ દ્વારા ગઈકાલે હરાજીનું કામકાજ બંધ રાખેલ હતું. હાલમાં ખેડૂત ભાઈઓ તથા વેપારી ભાઈઓ સાથે મંત્રણા કરીને કોઈ પણ કાપકૂપ વગર હરાજી શરૂ કરવાનો સુખદ પ્રયત્ન શરૂ છે અને ટૂંક સમયની અંદર હરાજી પણ શરૂ થઈ જશે. જો પ્લાસ્ટિક બારદાનમાં ખેડૂત ભાઈઓ ડુંગળી લાવે એ અન્ય રાજ્યોમાં હાલમાં સફેદ જતી હોય, જેથી વેપારીઓને મોટું નુકસાન થતું હોય, તેથી તેઓની માંગણી છે કે પ્લાસ્ટિક બારદાનમાં ન લાવે અને સનના બારદાનમાં ડુંગળી લાવે તો અમને ફાયદો થઈ શકે એમ છે અને ખેડૂત ભાઈઓને સારા ભાવ મળે તેવા પ્રયત્ન માટે તેઓએ પ્લાસ્ટિક ન લેવા માટે આગ્રહ રાખેલ છે. પરંતુ સમજાવટને અંતે ટૂંક સમયની અંદર હરાજીની જાહેરાત કરવામાં આવેલ છે અને કોઈ પણ કાપકૂપ વગર મહુવા માર્કેટિંગ યાર્ડમાં સફેદ કાંદાની હરાજી થશે.
મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. અત્યારે મહુવા માર્કેટિંગ યાર્ડમાં સફેદ ડુંગળીની કાલે નહીં લાવવાની જે ગતકડું કર્યું છે, એ જ્યારે ખેડૂતોની ડુંગળી આવે ત્યારે જ આવા નટ નવા ગતકડા શરૂ થાય, કાં વેપારીના, કાં મજૂરના, કાં ખટારાના. કાલે એવું બાનું કાઢ્યું કે પ્લાસ્ટિકની થેલીમાં લાવશે તો 10 રૂપિયા, અને વેપારી એવું કહે છે કે 10 રૂપિયા એક, એટલે મણે ક્યાંય 1 ગ્રામ કાપવાનો નિયમ જ નથી. તો પછી આવા ગટકડા ડુંગળીમાં કાઢી અને ખેડૂતોની હરાજી અત્યારે ડુંગળી બંધ કરી દીધી કે ડુંગળી સફેદ ન લાવવી, અને ત્યાં સુધી જ્યાં સુધી વાત પતશે નહીં ત્યાં સુધી આ વાત નહીં પતે. હવે 2 દી પછી આ બધા ભાજપના નેતાઓ, માર્કેટિંગ યાર્ડના બધા સેક્રેટરી બાબુઓ ને એ બધા અને આ ખેડૂતો જે ભેગા કરવામાં આવશે એ સ્પેશિયલ ભાજપના ટાયર રાખવામાં આવશે અને પછી બંધ બારણે કાંઈક થોડું ઘણું ભાવનો મિલીભગત કરી અને ખેડૂતોને છેતરવાનું કાવતરું હાલશે. એટલે આ અમને મંજૂર નથી. યાર્ડમાં કોઈ પણ જણસી હોય એને 1 ગ્રામ કાપવાની, અને સફેદમાં તો પ્લાસ્ટિકના લાવે કે દુનિયાના ગમે એવી હલકી પ્રકારના લાવે, એને તો અહીંથી લઈને અહીંયા મહુવા માર્કેટ ડીહાઇડ્રેશનમાં ઠલવી દેવાના, એને ક્યાં જાપાન મેકલવાનું છે? એટલે આ અમને બિલકુલ મંજૂર નથી. આ માર્કેટિંગ યાર્ડના નેતાઓ અને બાબુઓ અને લૂંટબાજ વેપારીઓ અને ડિહાઇડ્રેશનવાળાની અત્યારે મહુવામાં મિલી ભગત છે, એટલે આ કાવતરું બધું થાય ને ખેડૂતોને છેતરવાની રમત છે. આ ઠેલા તે 8 વર્ષથી હું આ બાબતે લડું છું, એના તમે તમામ મીડિયા સાક્ષી છો. જય હિન્દ, જય ભારત.